નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ખેડૂતો માટે એક નવા ખુશીના સમાચાર આવી રહ્યા છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને સરકાર તરફથી ગોડાઉન બનાવવા માટે સરકાર છે તે મિત્રો પંચોતેર હજારની સહાય આપશે. જેની અંદર જો તમે ગોડાઉન બનાવવા માગો છો તો તમને મિત્રો છે તે પંચો પંચોતેર હજાર સુધીની મિત્રો તમને સબસિડી તરીકે સહાય મળવાપાત્ર થશે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. હવે આપણે મિત્રો વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું, કયા ખેડૂતને કેટલો લાભ મળે છે એ સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર મિત્રો બધા ખેડૂત બધા ભાઈઓને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થઈ શકશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. યોજનાનું નામ મિત્રો વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, જે ખેતીવાડી યોજના છે તેની અંદર પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે ગોડાઉન સહાય યોજના, ગોડાઉન બનાવવા માટે સબસિડી યોજના. જેની અંદર વાત કરીએ અનુસૂચિત જાતિના ખેડૂતો અને અનુસૂચિત જનજાતિના સિવાયના એટલે કે જે સામાન્ય ખેડૂતો છે તેમને સામાન્ય ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો ટકાવારી દર્શાવે છે પચાસ ટકા એટલે કે જે તમે ખર્ચ કરો તેનું અડધું અથવા તો જે પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે આ યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો છેલ્લી તારીખ કઈ છે? છેલ્લી તારીખ છે તે મિત્રો ચોવીસ છ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો અને આજે એટલે કે અઢાર છ બે હજાર ચોવીસના રોજ ચાલુ થયા છે અને ચોવીસ છ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો આગળ આપણે વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો તમારે છે તે એક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વીડિયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રી, એક પણ રૂપિયો આપ્યા વગર મફતમાં ઘરે બેઠા ઓનલાઈન અરજી ફોર્મ પણ મિત્રો તમે ભરી શકો છો. અને તે વીડિયો દેખશો એટલે મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને આ વીડિયો મિત્રો વાત કરીએ ખાસ નોંધ કે તમામ ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને ગોડાઉન બનાવવા માટે સબસિડી જોતી હોય તો આ યોજનાની અંદર મિત્રો લાભ લઈ શકે. ટૂંક સમયની અંદર મિત્રો આ યોજના છે એટલે કે છ જે તારીખ દર્શાવી છે એ પછી મિત્રો યોજના બંધ થઈ જશે. ત્યાં સુધી મિત્રો બને ત્યાં સુધી વીડિયો શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તે આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને અલગ અલગ યોજનાઓની જો તમારે માહિતી મેળવવી હોય તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો એટલે સૌપ્રથમ માહિતીની તમને ખબર પડે. આવી દરરોજની માહિતી અમે મૂકીએ છીએ અને જે ખેડૂતોને ઉપયોગી પણ થતી હોય છે. અને વાત કરીએ રોટાવેટર, ટ્રેક્ટર, કલ્ટી, પલાવું, થ્રેસર એવી યોજનાઓ છે તમે મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ થવાના છે. જે યોજનાઓની પણ માહિતી મેળવવી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને સૌથી પહેલો વિડીયોની માહિતીની તમને ખબર પડે. અને તમે મિત્રો વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એમને કોમેન્ટ કરીને જણાવજો એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.